ચોવીસ વર્ષ કરતાં વધુ સમયથી હજારો વિદ્યાર્થીઓ માટે વિદેશમાં જઈને અભ્યાસ કરવાના સ્વપ્નને સાર્થક કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર કાનન ડોટ સીઓ દ્વારા આજરોજ આણંદના મધુભાણ રિસોર્ટ ખાતે સ્ટુડન્ટ વિઝા ફેર બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં America, Canada, United Kingdom, Germany, Australia જેવા દેશની પચાસથી વધુ યુનિવર્સિટી અને કોલેજના પ્રતિનિધિઓ સાથે વિદ્યાર્થીઓને સીધો સંવાદ કરવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો હતો. વિદ્યાર્થીઓને સાચું અને સરળ શબ્દોમાં સચોટ માર્ગદર્શન મળી રહે તે પ્રકારનું સુવ્યવસ્થિત આયોજન આજ રોજ આ ફેરમાં કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ મનપસંદ કોર્સમાં એડમિશન માટેની મૂંઝવણને દૂર કરવા માટે આ ફેરમાં ભાગ લીધો હતો.
I have just completed my computer science uh, degree from G T U and I have scored a seven point eight four C G P A and I have grade band in six point five. I have completed all the process from Kanan Institute and I am here for the, so the education fair and the college that I have been invited from the Kanan Institute, and there are the ve- really great, greatly managed and they have the great uh, university that they have invited. આમાં બધું બહુ જ સારું છે ને બધા બી ઇન્ટરનેશનલ રિપ્રેઝેન્ટેટિવ આવ્યા છે ફ્રોમ યુએસ, બધા કેનેડાથી, યુએ અરે યુએસએ ને યુકેથી. એ બધા બહુ સારી રીતે ઇન્ફોર્મેશન આપે છે અને કનને બહુ સારી રીતે વેલ મેનેજ કર્યું છે ને અ, અ, બધા અલગ અલગ કેન્ટ સ્ટેટથી આવ્યા છે, પછી સ્ટોની બ્રુક યુનિવર્સિટી આવ્યા છે, જે અંડર ગ્રેજ્યુએટ, ગ્રેજ્યુએટ બેઉ માટે ઇન્ફોર્મેશન આપે છે અને અલગ અલગ બધા સબ્જેક્ટ્સ પણ કહે છે કે ડેટા સાયન્સ છે, ડેટા એનાલિટિક્સ છે, માસ્ટર ઇન ડેટા સાયન્સ છે. તો બહુ સારી રીતે કાનને મેનેજ કર્યું છે અને I will surely assure everyone to be a part of it.
મહત્વનું છે કે કાનન ડોટ સીઓ દ્વારા આયોજિત આ સ્ટુડન્ટ વિઝા ફેરમાં ઘણી યુનિવર્સિટીઝ અને કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને ઓન સ્પોટ એડમિશન માટેની પણ સુવિધા આપવામાં આવી હતી. સાથે જ એડમિશન એપ્લિકેશન ફીમાં પણ ઘણી યુનિવર્સિટી દ્વારા વ્યવહાર આપવામાં આવ્યો હતો, જેને લઈને વિદ્યાર્થીઓને ખૂબ મોટો આર્થિક ફાયદો પણ પહોંચ્યો હતો.
આજે જે કે અહીંયા આગળ એજ્યુકેશન ફેર ચાલી રહ્યો છે કેનેડા, યુએસ અને યુકે માટે. કેનેડામાં ખાસ કરીને જોવા જઈએ તો હમ્બર કોલેજ છે, ટ્રેન્ટ યુનિવર્સિટી છે અને કેમ્બ્રિયન કોલેજ છે. એનું બેસ્ટ અહીંયા આગળ અત્યારે ઇન્ફોર્મેટિવ મને સાબિત થાય એવું લાગે છે, યુઝફુલ છે અને જે કોઈ સ્ટુડન્ટ્સ હોય એને ભવિષ્ય માટે, એને ફર્ધર સ્ટડીઝ માટે જવું હોય યુએસ, યુકે અને કેનેડા માટે, તો મારા ખ્યાલથી કાનન એક બેસ્ટ પ્લેટફોર્મ છે. Almost more than one decade ચાલી તો રહ્યું જ છે કાનન, પણ આજે ખાસ વિશેષ કરીને અહીંયા આગળ મેં નોંધ કરી છે કે આણંદ જિલ્લામાંથી લગભગ લગભગ મોર દેન હજાર કે બે હજારથી વધુ સ્ટુડન્ટ્સો તો ઓલરેડી અહીંયા હાજર છે જ છે અને અત્યારે એમની ફર્ધર સ્ટડીઝ માટેની પ્રોસેસ ચાલી રહી છે. તો મારા ખ્યાલથી કાનન ઇન્ટરનેશનલ અને મધુબન રિસોર્ટમાં અત્યારે જે ચાલી રહ્યો છે અહીંયા આગળનો એજ્યુકેશન ફેરનો સેમિનાર, એ બહુ યુઝફુલ છે અને જે કંઈ બાકી રહી ગયા હોય સ્ટુડન્ટ્સ, એમને ખાસ અહીંયા આગળ આવવું જોઈએ એવું મારું પોતાનું અંગત વિચારવાનું છે.
નોંધવું રહ્યું કે છેલ્લા ચોવીસ વર્ષથી visa processing and immigration advisory તરીકેની સેવા આપતી કાનન ડોટ સીઓ કંપનીની ચોવીસથી વધુ બ્રાન્ચો દેશભરમાં વિદ્યાર્થીઓને સચોટ અને ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડતી આવી છે. તેવામાં આણંદ ખાતે યોજાયેલા સેમિનારના લીધે હજારો વિદ્યાર્થીઓની મૂંઝવણનો અંત આવ્યો હતો, જે અંગે વિદેશની યુનિવર્સિટીમાંથી આવેલ પ્રતિનિધિઓ દ્વારા કાનનના પારદર્શક વિઝા પ્રોસેસની વ્યવસ્થાના વખાણ કર્યા હતા.
Good afternoon, guys. I'm Mark Kopensky from Global Student Recruitment Advisors based in the United States. I'm happy to be here today at Kanan International's uh, recruitment fair. We have many U S universities here, and also, unfortunately, some schools from Canada, but they're okay too. But we're trying to help students uh, on their way to have an international opportunity to study in America, and we're here to work with each individual school. And we're very pleased to be partnered with Kanan International, who is the number one agency in all of India.
We're located in southern New Jersey. Uh, I'm so very happy to be invited here today by Kanan. Uh, we've had a wonderful, wonderful education fair today. We're so pleased to be engaging so many potential international students, uh, particularly from the Gujarati region here. I'm my yeah, I'm sorry. My lo- my university is located in southern New Jersey, and we're very well known for our Gujarati population there. So we're pretty excited to have the opportunity to engage these students, provide them a high quality education and job opportunities in the U S upon their completion. Uh, as I mentioned, this has been a, it's a wonderful facility, a wonderful organization, and we're very privileged and pleased to be a part of this opportunity. The Gujarati students have been fantastic. They're well prepared. They're coming to, to learn. They've been, uh, they've had a wonderful experience from what I can tell in our in New Jersey at our university. They've really enhanced the overall education community there and provided some diversity to our domestic population. So it's been a wonderful to host them and participate in their education. From this fair, I would love to get fifty between undergraduate and graduate. Uh, we have capacity for many more, but I know there's a lot of opportunities in the U S. I think we provide one of the best opportunities with a great location. We're close to New York, New York City, we're close to Philadelphia. We have a lot of job opportunities and a lot of potential, uh, to provide these students. So it, it's very exciting opportunity for us and the students.
Hi, my name is Corey Nevers, and I work at Sacred Heart University, which is a university in Connecticut in the United States. Very, very happy to be here. I arrived this morning after twenty-eight hours of travel, and I did so because uh, I love Kanan. I have been working with Miz Sonal for Oh, since twenty ten, uh, recruiting international students to Sacred Heart University. Our largest programs include computer science, business analytics, and healthcare informatics. Although we have fourteen STEM degree re- designated programs, so a lot of our international students, Indian students, are looking for the opportunity to work after they complete their degree. And STEM will allow students to do that for up to three years. So um, I highly recommend any student who is interested in studying overseas, any interest in studying in the United States, to work with Kanan. They are excellent, excellent professionals, uh, and they have helped thousands of students uh, come to the U S. So.
સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ અને સૌથી વિશ્વસનીય વિઝા પ્રોસેસનો અનુભવ ધરાવતી કાનન ડોટ સીઓના ફાઉન્ડર મનીષભાઈ શાહ દ્વારા આ કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી હતી, જે સાથે મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે
અમે ચોવીસ વર્ષથી કાનન ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડમાં સ્ટડી અબ્રોડનું કામ કરીએ છીએ. આખી ઇન્ટેગ્રેટેડ સોલ્યુશન, કાનનનો લોગો છે Kanan dot co, your study abroad journey solution, right? A complete આખી સિસ્ટમ છે, કાઉન્સેલિંગથી લઈ મોકટેસ્ટથી લઈને coaching, admission into U S, Canada, U K, Australia, New Zealand, Germany અને પ્રી ડિપાર્ચર, છોકરાઓને સાથે જ મોકલીએ છીએ, સિમ કાર્ડ, ટિકિટિંગ, પેરેન્ટના વિઝિટર વિઝા. અને આજે અમે વિદ્યાનગરમાં, આણંદમાં મધુબન રિસોર્ટ ખાતે પચાસથી વધારે અમેરિકન, છવ્વીસથી વધારે અમેરિકન યુનિવર્સિટીઓ, પંદરથી વધારે યુકેની યુનિવર્સિટીઓ અને પંદરથી વધારે કેનેડિયન ગવર્મેન્ટ કોલેજીસ અને યુનિવર્સિટીઓનું મેગા ફેરનું આયોજન કર્યું છે. પંદરથી વધારે બેંકના લોકો આવ્યા છે, જેમાં પ્રાઇવેટ બેન્કો છે, ગવર્મેન્ટ બેન્કો છે, એનબીએફસી છે. સ્ટુડન્ટને લોન કેવી રીતે મળી શકે, સ્કોલરશીપ કેવી રીતે મળી શકે, એનું માર્ગદર્શન આપી રહ્યા છે. અને અમારો હંડ્રેડ એન્ડ ફિફ્ટીથી વધારે લોકો આ આયોજનમાં જોડાઈને લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે.